આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી સામે આવી રહ્યા છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલ નવસારીની મુલાકાતે છે. નવસારીને હવે મળશે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે એક મોટી જાહેરાત કરી છે. રેલવે મંત્રીને અશ્વિની કુમાર વૈષ્ણવને રજૂઆત કરતા એક ખાતરી પણ કરવામાં આવી છે. મેમુ સહિતની અન્ય લોકલ ટ્રેનનું અહીંયા સ્ટોપેજ અપાશે. પીએમ મિત્ર પાર્ક જે આકાર લઈ રહ્યું છે, જેમાં સિત્તેર હજાર લોકોને રોજગારી મળશે, જેનાથી નવસારીનો વિકાસ પણ થશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલવે જે સૌથી દુઃખદ પ્રવાસ એને આજે સુખદ પ્રવાસમાં પરિવર્તિત કર્યો છે. રેલવેની સ્પીડ વધી, રેલવેની સ્વચ્છતા વધી ને એના કારણે રેલવેમાં પ્રવાસ કરવા માટે આપણે આકર્ષાયા એ પ્રકારનું એક વાતાવરણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઊભું કર્યું. બાબા આદમની ગાડીઓ, બાબા આદમની સમયના ડબ્બાઓ, એ કોચમાં બેસીને પ્રવાસ કરતા કરતા વંદે ભારત સુધી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પહોંચાડ્યું એના માટે આખો દેશ એમનો ઋણી છે કે જે આ દેશને ધબકતો રાખવા માટે રેલવે એક અત્યંત મહત્ત્વની વાત છે અને એ માધ્યમને મોદી સાહેબે મજબૂત કર્યું છે. એમણે રેલવે મંત્રી તરીકે શ્રી અશ્વિની વૈષ્ણવજીને જવાબદારી આપી અને એમણે પણ ક્રાંતિકારી સુધારાઓ કરીને માન્ય મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે જે કામ કર્યું છે ને આપણા દેશમાં નિર્મિત થયેલી ટ્રેનો, એની કોચ, એના દ્વારા જ પ્રવાસ અને એ પણ સુખદ પ્રવાસ એ આપણા માટે અત્યંત આનંદની વાત છે. ઘણા વર્ષોથી, ઘણા સમયથી નવસારી ફાસ્ટ ટ્રેનના સ્ટોપેજ માટે આગ્રહ કરતી હતી. વચ્ચે વચ્ચે અમુક ટ્રેનોના સ્ટોપેજ મળ્યા. નવસારીને અન્યાય થતો હતો કે સુરત ત્રીસ કિલોમીટર, ત્યાં દરેક સ્ટોપેજો એટલે અહીંયા સ્ટોપેજ મળતા નહોતા, પરંતુ આપણને આ વખતે વંદે ભારતનું સ્ટોપેજ મળ્યું છે. અને હવે જે પીએમ મિત્રા પાર્ક આકાર લઈ રહ્યું છે, જે world class P M Mitra park બનવા જઈ રહ્યું છે, કે જેમાં લગભગ સિત્તેર હજાર યુવાનોને જોબ મળશે, કામ મળશે, એના કારણે નવસારીનો જે ગ્રોથ છે એ જે સ્લો થયો હતો, ધીમો પડ્યો હતો, એ ખૂબ જ સ્પીડમાં વધવાનો છે. અને ત્યારે વંદે ભારત સહિતની અનેક ટ્રેકો, અનેક ટ્રેનોનું સ્ટોપેજ એ આપણને મળવું અત્યંત આવશ્યક પણ છે. આપણે અને શ્રી અશ્વિની વૈષ્ણવજીનો આભાર માનીએ કે એમણે વંદે ભારતની ટ્રેનનો સ્ટોપેજ આપવા માટે હકારાત્મક વલણ અપનાવ્યું. મને પરમ દિવસે એક મિટિંગમાં મળ્યા હતા. એમણે કહ્યું કે મારી પાસે એક બે દિવસમાં ફાઇલ આવી જશે, હું સાઇન કરી દઈશ, એટલે આપણે ત્યાં સ્ટોપેજ પણ આવી જશે. પણ સાથે સાથે આપણે જે વલસાડ વાપીથી સુરત સુધી નવસારી અને નવસારીના આજુબાજુના ગામના લોકો કે યુવાનો જે જોબ માટે જાય છે, એમને જે ટ્રેનોની આવશ્યકતા હતી, લોકલ ટ્રેનો, મેમુ ટ્રેનો, એના માટે પણ આપણે કહ્યું છે. આપણે એ સચિન કે ભેસ્તાન સુધી કે ઉધના સુધી એ ટ્રેનો આપે એ પ્રકારે બે ટ્રેનોની માંગણી કરી છે અને એની પણ અનુકૂળતા કરીને, કારણ કે સુરત સ્ટેશન વર્લ્ડ ક્લાસ બનાવવાનું કામ ચાલે છે અને ઉધનાનું પણ સેટેલાઇટ સ્ટેશન બનવા તરફ જઈ રહ્યું છે, એના કારણે થોડી મુશ્કેલી છે. પરંતુ એમાંથી આપણે આગ્રહ કર્યો હતો કે યુવાનોને અપડાઉન માટે ખૂબ મુશ્કેલી છે, એટલા માટે આ ટ્રેન અત્યંત આવશ્યક છે. તો વંદે ભારતની જે આવશ્યકતા હતી એટલી જ હવે એનાથી પણ વધારે મેમુ ટ્રેનની આવશ્યકતાઓ છે અને એના માટે પણ એમણે હકારાત્મક કહ્યું છે. એ વ્યવસ્થા ગોઠવીને એના માટે પણ આપણને એ ટ્રેનો પર આપશે એવી એમણે ખાતરી આપી છે.